બોડેલી તાલુકાના ખોસ ગામે એક ત્રણ વર્ષીય બાળકને કૂતરાએ ફાડી ખાધું, પરિવારજનોનું હૈયાફાટ રુદન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી તાલુકાના ખોસ વસાહતમાંથી એક હૃદય કંપાવી મૂકે એવી ઘટના સામે આવી છે. બોડેલી તાલુકાના ખોસ વસાહતમાં ઘરના આંગણામાં રમતા ત્રણ વર્ષના માસૂમ દીકરાને કૂતરું ઉપાડી ગયો. પેટના ભાગે બચકા ભરતા આ માસૂમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. ખોસ વસાહતમાં રહેતા બચુભાઈ ચુનિયાભાઈ રાઠવાની સુપુત્રી કે જેઓ પાવી જેતપુર ખાતે ના રતનપુર મુકામે રહે છે, તેઓ પિતાના ઘરે મહેમાન બનીને આવ્યા હતા. ત્યારે તેમનો ત્રણ વર્ષનો પુત્ર વંશ ઘરના આંગણમાં રમતો હતો. તે દરમિયાન આ માસૂમ બાળક પર કૂતરાએ અચાનક હુમલો કરી બાળકને કેનાલ તરફ ઢસડી ગયો હતો, જ્યાં આ માસૂમને કૂતરાએ પેટના ભાગે બચકા ભરતા વંશનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને નાનકડા ખોબલા જેવા ખોસ વસાહત ગામમાં ગમગીનીનું વાતાવરણ પ્રસરી જવા પામ્યું છે. આ ગંભીર બનાવની જાણ થતાં આસપાસના ગામોમાં પણ ભયનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
અમારું ગામ ખોસ ધનપુર વસાહત. અમારી બેન અને ભાણો આવ્યો હતો અહીં મહેમાન, તો કૂતરાએ સાડા પાંચ વાગે જેવો હુમલો કરી, છ ચાર પાંચ કૂતરા હુમલો કરી અને ભાણાને ખેંચી ગયા, કેનાલ પર લઈ ગઈ, ફાડી ખાધો અને છોકરાનું ભાણાનું મૃત્યુ થયું.
કયા ગામનો ભાણો છે તમારો?
રતનપુર,
એ કયા તાલુકામાં આવેલું ગામ છે?
જેતપુર, જેતપુર રતનપુરમાં.
અને કેટલા દિવસથી ભાણો આવેલો હતો મહેમાન?
ભાણો લગભગ ખાસું દોઢ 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 બે મહિનો જેવું થયું.
એનું નામ શું છે આખું ભાણાનું?
ભાણાનું નામ વન રાઠવા વંશકુમાર જયેશભાઈ.
તમારું નામ?
રાઠવા નીતિશકુમાર ગણપતભાઈ.
આ કઈ પંચાયતમાં ગામ આવેલું છે?
આ તાંદલજા.
તાલુકો કયો?
તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.